આજરોજ તાલુકા જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સમારોહનું આયોજન કરાયું. ભરૂચની જેપી કોલેજ ખાતે ભરૂચ તાલુકા જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સમારોહ 2025નું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ તાલુકાના જિલ્લા કક્ષાએ પસંદ થયેલ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શ્રેષ્ઠ શિક્ષકો તથા બીઆરસી કોઓર્ડિનેટરને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પુરસ્કૃત કરવામાં આવ્યા. આ સાથે જિલ્લાના બોર્ડની પરીક્ષાઓમાં છેલ્લા 4 વર્ષથી સતત 100% પરિણામ મેળવનાર પ્રતિભાશાળી શિક્ષકોનું પ્રશસ્તિપત્રથી સન્માન અને જીએસક્યુએએસ સર્વેક્ષણમાં A+ grade મેળવનાર શાળાઓનું પ્રશસ્તિપત્રથી સન્માન કરવામાં આવ્યું.
આજે મારા શિક્ષકોને એપ્રિશિએશન આપવાનો દિવસ છે. મારા એવા શિક્ષકોને સન્માનવાનો દિવસ છે જે શિક્ષકો સવારે ઉઠે છે, પોતાના મનના અરીસામાં જુએ છે, ઝાંખે છે અને નિર્ણય કરે છે રોજ કે મારો આજનો દિવસ મારો અને મારા બાળકોનો ગઈકાલ કરતાં હું વધારે બહેતર બનાવીશ. અને એવા શિક્ષકોને સન્માનવાનો આજનો દિવસ છે.